નમસ્કાર દર્શક મિત્રો, ઝાયડસના ડોક્ટર ફરી એકવાર આપણી સમક્ષ હાજર થઈ ગયા છે. સૌથી મહત્વની વાત, આપણે ઘણા બધા વિષયો ઉપર ઊંડાણપૂર્વક ઝાયડસના ડોક્ટર સાથે, ઝાયડસના એક્સપર્ટ સાથે જે ચર્ચા કરી છે, આજનો વિષય પણ એટલો જ રસપ્રદ તમારા માટે રહેવાનો છે. એનું કારણ છે ગાયનેક રિગાર્ડિંગ કોઈ પણ બીમારી, સ્ત્રી રોગને લગતી કોઈ પણ બીમારી, એમાં આપણે ઘણી બધી સારવાર, ઘણી બધી જટિલ સારવાર પણ જોઈ છે. ઘણા બધા એવા રોગો પણ જોયા છે કે જે ભાગ્યે જ આપણને જોવા મળતા હોય, પણ આ રોગોનું નિદાન રોબોટિક સર્જરીથી પણ શક્ય છે, આવું તમે બહુ જ ઓછું કાં તો એમ કહો નહીં જ સાંભળ્યું હોય. આજે આ રિગાર્ડિંગ તમારી સાથે ચર્ચા કરવાની છે. રોબોટિક સર્જરી કેવા પ્રકારે કામ કરે છે? તમે હિપ સર્જરીમાં, ની સર્જરીમાં, શરીરના કોઈ પણ ભાગનું જટિલ કોઈ ઓપરેશન હોય તો એમાં રોબોટિક સર્જરી કેવી રીતે કામ કરે છે એ આપણે ઘણી બધી વાર સાંભળ્યું છે, ઘણા બધાના મોઢે સાંભળ્યું છે અને આ સર્જરીથી કોઈ આડઅસર પણ થતી નથી એવું પણ સાંભળ્યું છે. પણ ક્યાંક એવું હતું કે ભવિષ્યમાં આવી પણ સર્જરી આવે કે સ્ત્રી રોગને લગતી સર્જરી પણ રોબોટિક થાય, તો આ હવે શક્ય બની ગયું છે અને એના જ એક્સપર્ટ ડોક્ટર આપણી સાથે અત્યારે ઉપસ્થિત છે ચર્ચામાં અને જે આ ચર્ચાને વિગતવાર આપના સુધી પહોંચાડશે. તો છેલ્લે સુધી આપ અમારી સાથે આ ચર્ચામાં જોડાયેલા રહેજો. અમારી સાથે ડોક્ટર રમણ ઉપસ્થિત છે. રમણજી, આપનું ખૂબ ખૂબ સ્વાગત છે આ ચર્ચામાં.
નમસ્તે દર્શક મિત્રો, નમસ્તે.
બિલકુલ રમણજી, જે રીતે વાત કરી કે ગાયનેક રિગાર્ડિંગ કોઈ ડોક્ટર રોબોટિક સર્જરી કરતું અથવા તો સ્ત્રી રોગમાં રોબોટિક સર્જરીનો સમાવેશ એ લગભગ નથી સાંભળ્યું ક્યારે પણ, આ એક નવો જ આસ્પેક્ટ છે બધાની માટે. તો ક્યાંથી આવ્યો છે, કેટલા ડોક્ટર્સ આપણી પાસે આના અવેલેબલ છે અને મોસ્ટલી તો આપ સિનિયર ડોક્ટર છો, કેટલા વર્ષોથી આની પ્રેક્ટિસ આપે જોઈ છે અને એનાથી પણ વિશેષ વાત કે કેવા સામે પરિણામો આના મળે છે?
Thank you very much. Actually લગભગ ગાયનેક ફિલ્ડમાં તો હું પિસ્તાલીસ વર્ષથી છું અને being trained in seventy eighty, અમે લોકો તો આર્ડન્ટ ઓપન સર્જરીવાળા કે ભાઈ ઓપન સર્જરી સિવાય અમે કરીએ તો અમને ગળે જ ઉતરે નહીં. પણ એ પછી જ્યારે મિનિમલ ઇન્વેઝિવ સર્જરી લેપ્રોસ્કોપી આવી ત્યારે શરૂઆતમાં તો અમે લોકો તૈયાર જ નહોતા કે ભાઈ આવું કંઈ થઈ શકે. અમે એને કીહોલ સર્જરી જ કહેતા હતા. પણ ધીમે ધીમે કીહોલ સર્જરી એડવાન્સ થઈ અને એને ખૂબ આગળ કામ કરવા માંડ્યું. પરંતુ એમાં પણ એક એડવાન્સ સ્ટેપ એટલે ગાયનેક રોબોટિક સર્જરી. હવે ગાયનેક આ રોબોટિક સર્જરી તો ઘણા બધા સબ્જેક્ટમાં થાય છે, પણ ગાયનેકમાં સૌથી પહેલું છે તો robotic removal of the uterus એ લગભગ છે તો વીસ પચીસ વર્ષ પહેલાં જ થયું. એટલે કે આ રોબોટિક સર્જરીનું ઇન્ટ્રોડક્શન જ બહુ જ રિસેન્ટ છે, હાર્ડલી પંદર વીસ વર્ષનું ગણી શકાય. અને લગભગ મેં મારી ટ્રેનિંગ છે તો સેવન્ટી વન યર્સની એજમાં લીધી અને મેં લગભગ સેવન્ટી વન યર્સ એજમાં મેં રોબોટિક સર્જરી શરૂ કરી અને તમને આનંદ થશે કે અત્યારે મેં બસોથી પણ વધારે રોબોટિક સર્જરી કરેલી છે. એટલું જ નહીં, પણ આખા gujarat સ્ટેટમાં હું એક જ છે તો નોન ઓન્કો, એટલે કે કેન્સરની ના હોય એવી રોબોટિક સર્જરી હું એકલો જ કરું છું.
બહુ લાંબી ઉંમરે તમે આની શરૂઆત કરી, એકોતેર વર્ષ એટલે, સોરી ટુ આસ્ક, પણ તમારી ઉંમર અત્યારે શું છે? કારણ કે તમે કીધું બસો થી વધારે સર્જરી કરી દીધી છે.
અત્યારે અત્યારે આ એકત્રીસમી જાન્યુઆરીએ હું પંચોતેર પંચોતેર વર્ષ પૂરા કરીશ.
ઓ, એટલે પાંચ વર્ષમાં તમે બસો થી વધુ સર્જરી કરી નાખી.
હા, પાંચ વર્ષમાં બસોથી આજ આજની તારીખે તો લગભગ બસો પાંચ થઈ ગઈ છે.
ઓ,
પણ it is you know my restlessness, રિલેન્ટલેસનેસ અને એકદમ જ એન્થુઝિયાઝમ તો કંઈક કરવાનું, એના લીધે છે ને તો મને સતત કંઈક કામ કરવાનું ગમે છે અને એમાં નોવેલ પ્લેટફોર્મ પર તો મને કામ કરવાની ખૂબ જ મજા આવે છે.
બિલકુલ. હવે અહીંયા રોબોટિક સર્જરીની વાત આવે તો એને જ્યારે તમે શીખ્યું, એમાં પણ ગાયનેક ફિલ્ડમાં તમે એને લાવ્યા અને એની સામે દરેક સિક્કાની બે બાજુ હોય, તો તમે રોબોટિક સર્જરીની કઈ બાજુ જોઈ છે?
હું તમને કહું કે સર્જરી શરૂઆતથી આપણા જે સુશ્રુત મુનિ થઈ ગયા એ એ આપણા કદાચ દુનિયાના સૌથી પહેલાં સર્જન કહી શકાય કે જે વારાણસીમાં લગભગ છસો યર્સ બીસી હતા. અને એ પછી જે સર્જરી એ વખતે બધું કરતા હતા, એ વખતે પ્લાસ્ટિક સર્જરી પણ એ કરતા હતા અને એમાંથી ધીમે ધીમે ઓપન સર્જરીની શરૂઆત થઈ. એટલે મને એવું લાગે છે કે સૌથી પહેલાં આપણે ઓપન સર્જરીની વાત કરવી જોઈએ.
વાત કરીએ. હા, રાઈટ રાઈટ.
તો ઓપન સર્જરી એ યર્સ ઓલ્ડ સર્જરી છે, પણ એમાં હું એને હંમેશા છે તો કૃષ્ણ ભગવાનના વિશ્વરૂપ દર્શન જોડે, એટલે કે કોસ્મિક ફોર્મ જોડે સરખાવું છું કે એમાં તમે જુઓ કે કૃષ્ણ ભગવાન છેક એમનું માથું આકાશમાં હતું, પગ પાતાળમાં હતા, કેટલા બધા મોં, કેટલા બધા હાથ.
હમ
તો અર્જુન જેવો રણવીર યોદ્ધો પણ એને જોઈને ગભરાઈ ગયો અને પગે પડી ગયો, ભગવાન તમે પાછા સ્વરૂપમાં આવો. તો મારી દ્રષ્ટિથી open surgery is something like that, કારણ કે એમાં સ્કાર ખૂબ મોટો હોય, એનું પેઇન વધારે હોય, એનો બ્લડ લોસ વધારે હોય, પેશન્ટને હોસ્પિટલમાં વધારે રહેવું પડે, એ ઘણી વખત રેગેડ સ્કાર થાય.
હમ
હવે તમારા જેવા યંગસ્ટર્સને તો છે તો કોસ્મેટિક જે લોકો કરતા હોય એમને તો છે તો આટલો લાંબો સ્કાર ગમે જ નહીં. એટલે all the while we were thinking કે એનું ઓલ્ટરનેટ શું, અને એનું ઓલ્ટરનેટ આવ્યું એ લેપ્રોસ્કોપિક સર્જરી. તો લેપ્રોસ્કોપિક સર્જરી પણ બહુ જૂનું પ્લેટફોર્મ નથી. ઓગણીસો ને અઠ્યાસીમાં કોથળી કાઢવાનું ઓપરેશન હેરી રીચ કરીને એક ગાયનેકોલોજીસ્ટે કર્યું. અને તમે નહીં માનો કે આ એન્ડોસ્કોપી, એન્ડો એટલે અંદર ને સ્કોપી એટલે જોવું, તો એનો શબ્દ તો અઢારસો ને અઠ્યાસીમાં કાર્લ ચાર્લ્સ સેવિયર કરીને એક હતો, એને વાપરેલો, પણ લગભગ સો વર્ષ સુધી એ શબ્દ શબ્દ જ રહ્યો.
હમ
અને પછી છે તો ગાયનેક એન્ડોસ્કોપી ઓગણીસો સાડત્રીસથી શરૂ થઈને અઠ્યાસીમાં છે તો એનું કોથળી કાઢવાનું ઓપરેશન કર્યું.
હમ અને હવે આપણે રોબોટિક સર્જરી જોઈ રહ્યા છે કે જે ઘણી જ બધી લેવલે આગળ છે. તમને નુકસાન, તમને પેન, તમને સ્કાર્સ અને ઝડપી રિકવરી, બધા જ લગભગ પોઝિટિવ પોઈન્ટ્સ છે આપણી પાસે.
હા હા હવે
તો એના વિશે શું કહેશો? જે જે સમયથી તમે શીખ્યા, જે સમયથી એનું નોલેજ મેળવ્યું અને અત્યારે તમે જેનો સક્સેસ રેશિયો જોઈ રહ્યા છો બસો પાંચ સર્જરી પછી, કેવો છે?
એના પહેલાં હું તમને લેપ્રોસ્કોપિક સર્જરીનું પણ આપણા વેદોમાં અથવા તો આપણા મેથોલોજીમાં છે એના વિશે વાત કરું તો જ્યારે ભગવાન પહેલાં બલિરાજાનો ખૂબ ત્રાસ થઈ ગયો, એ ડેમન કિંગ હતો, તો ત્રાસ થઈ ગયો એટલે બધા ભગવાન છે તો ભગવાન કૃષ્ણ જોડે અથવા તો વિષ્ણુ જોડે ગયા કે હવે તમે આમાંથી અમને બચાવો, અને એમને એમનું વામન સ્વરૂપ લીધું અને ત્રણ સ્ટેપમાં ત્રીજું સ્ટેપ એને કહ્યું કે પેલો કહે કે ભાઈ એ તો he was a good donor, તો એને કહ્યું કે તમે ત્રીજું સ્ટેપ, કારણ કે એને એક સ્ટેપમાં સ્વર્ગ જીતી લીધું, બીજા સ્ટેપમાં પાતાળ જીતી લીધું, ત્રીજો પગ ઊંચો કર્યો એટલે પહેલાં એ કહ્યું કે મારા માથા ઉપર પગ મૂકો, અને that was the three step.
હમ હમ
તો નાવ રોબોટ લેપ્રોસ્કોપિક સર્જરી પણ એ ત્રણ સ્ટેપમાં જ થાય છે, ત્રણ નાના નાના સ્કાર હોય. So earlier we were taking કે it is a key hole surgery, પણ હવે એને અમે મિનિમલી ઇન્વેઝિવ સર્જરી કરીએ છીએ. અને મિનિમલી ઇન્વેઝિવ સર્જરી આવ્યા પછી આખું ઓપન સર્જરીમાંથી આખું ટ્રાન્સફોર્મેશન થઈ ગયું કે it was having a cosmetic scar, એને ઓછું લેવું પડે, પેશન્ટને હોસ્પિટલમાં રહેવું પડતું હતું, પેન ઓછું હતું, બ્લડ લોસ ઓછો હતો, રિકવરી વોઝ ફાસ્ટર. તો આ બધું થયું, પણ દેર વેર લિમિટેશન્સ.
જેમ કે?
તો લેપ્રોસ્કોપીના લિમિટેશન્સમાં શું છે કે એક તો સર્જન છે તો જે સ્ક્રીન ઉપર જોતો એ ટુ ડી સ્ક્રીન હોય એટલે ડેપ્થ તમને દેખાય નહીં. બીજું કે સર્જને છે તો એના ફર્સ્ટ આસિસ્ટન્ટ પર ખૂબ આધાર રાખવો પડે, કારણ કે એ એનો કેમેરામેન કહેવાય, એ કેમેરામાં બતાવે. સર્જનને ઘણી વખત છે તો સામેની બાજુમાંથી ઇન્સ્ટ્રુમેન્ટ નાખવાના હોય ત્યારે એને નમીને કામ કરવું પડે. સો ત્રીજું કે સર્જન ધારો કે બહુ જ ઓબીસ પેશન્ટ હોય, પ્રીવિયસ સર્જરી થયેલી હોય, તો એના છે તો ટેબલની હાઇટ એડજસ્ટ કરવી પડે, અને કારણ કે આંતરડાને બધું વચ્ચે ના આવે એટલે એકદમ એક્સ્ટ્રીમલી હેડલો પોઝિશન કરવું પડે. આ બધી પોઝિશનના લીધે ઘણી વખત છે તો it takes toll of surgeons body. એવું કહેવાય કે લગભગ એટ્ટી ફાઇવ પર્સન્ટ સર્જન જે લોકો લેપ્રોસ્કોપી કરે છે એ કોઈને કોઈ ગાળે તો છે તો ખભાના દુખાવો, ગળાના દુખાવો, પગના દુખાવો, ઢીચણ, એ બધામાંથી સફર થાય છે. It was a toll of surgeons health. તો આ બધા જ પ્રોબ્લેમ થતાં છતાં પણ because it was only minimal invasive surgery હતી એટલે we used to do Laparoscopic surgery. અને લેપ્રોસ્કોપિક સર્જરીના આ બધા ગેરફાયદા, એમાં ઢગલાબંધ ઇન્સ્ટ્રુમેન્ટ હોય જુદા જુદા, દર વખતે you go on changing the instrument. ઘણી વખત બાયપોલર હોય, ઘણી વખત સીઝર્સ લો, ઘણી વખત ગ્રાસ્પર લો, એટલે બધા ઇન્સ્ટ્રુમેન્ટ આમથી આમ હોપિંગ કર્યા કરવું પડે. એ હોપિંગ ઇન્સ્ટ્રુમેન્ટ કરવાથી ઘણી વખતે તો ચાન્સ ઓફ ઇન્ફેક્શન વધે, રાઈટ?
હા
તો આ બધા પ્રોબ્લેમ્સ we were facing અને છતાં પણ we are doing. પણ જ્યારથી રોબોટિક પ્લેટફોર્મ ઇન્ટ્રોડ્યુસ થયું ત્યારે it is really extremely advance platform, જે કદાચ કોઈ કલ્પ્યું પણ ના હોય. તો હું એવું માનતો કે ભાઈ, કેવી રીતના છે તો જે વામન સ્વરૂપમાંથી એટમિક સ્વરૂપમાં કેવી રીતે થાય? તો એટમિક સ્વરૂપ કદાચ રોબોટિક સર્જરીનું એમ કહું કે it is atomic સ્વરૂપ, જે આપણે અણીમાં શક્તિ કહીએ. તો આમાં શું થાય, જ્યારે અમે સર્જરી કરતા હોય ત્યારે પેશન્ટના પેટમાં બેસીને અમે સર્જરી કરતા હોય, એટલું બધું ક્લિયર વિઝન હોય, એટલું બધું પ્રોક્સિમિટી હોય. That is a one thing. Second કે સર્જન એક વખત પેશન્ટને ટેબલ ઉપર લે, પછી એને છે તો પોર્ટ પ્લેસમેન્ટ સ્ક્રબ થઈને કરવાનું થાય અને સ્ક્રબ થઈને પોર્ટ પ્લેસમેન્ટ કર્યા પછી રોબોટને ડોક કરવામાં આવે અને એને ડોક કરી અને પછી સર્જન છે તો સ્ક્રબિંગમાંથી ડિસ્ક્રબ થઈ જાય. પછી સર્જને તો કોન્સોલ પર બેસવાનું હોય. એટલે ઘણી વખત મારા દર્દીઓ એવું કહે કે સાહેબ, રોબોટ સર્જરી કરવાનો તો બંધ નથી કરાવડાવી, અમારે તો તમારી જોડે સર્જરી કરાવડે છે. મારે એ લોકોને સમજાવવું પડે કે ભાઈ, હું સર્જરી તો હું જ કરવાનો છું, પણ આખી ટેકનિક છે that is master and સ્લેવની technique કહેવાય. અથવા તો આપણે કઠપૂતળીનો ખેલ જોઈએ છે ને, કે ભાઈ આંગળી ઉપર નચાવે એ જ પ્રમાણે કઠપૂતળી નાચે, અથવા તો પેલું હુકમ કરો મેરે આકા, આવીને જીન ઊભો રહે ને આપણે માસ્ટર જેમ કે એ જ પ્રમાણે કરે. So robotic surgery something like a this.
બિલકુલ. હવે રોબોટિક સર્જરી દરેક ગાયનેક રિગાર્ડિંગ પ્રોબ્લેમ્સમાં કામ કરે છે કે પછી એમાં પણ એમાં ડિવાઈડ કરેલું હોય છે?
આજની તારીખમાં મારી દ્રષ્ટિથી ગાયનેકના કોઈ પણ ઓપરેશન્સ એક્સેપ્ટ સિઝેરિયન સેક્શન, કારણ કે એમાં તો આપણે બાળક નાખવું બહાર કાઢવાનું, એ તો ઓપન કરવું જ પડે.
હા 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 રાઈટ રાઈટ.
એ સિવાયના બધા જ કોથળી કાઢવાનું ઓપરેશન છે, એની ગાંઠોનું ઓપરેશન છે, એન્ડોમેટ્રિયોસિસનું ઓપરેશન છે, એનું કોલ વોલ સસ્પેન્શનનું ઓપરેશન છે, એક્ટોપિક પ્રેગ્નન્સી છે, લગભગ બધા જ સર્જરી ગાયનેકની રોબોટિકથી શક્ય છે.
લોકોની અવેરનેસ તો ફર્સ્ટ થિંગ છે જ, પણ લોકોની તૈયારી પણ કેવી હોય છે જ્યારે રોબોટિક સર્જરીની વાત આવે છે ત્યારે? ઘણા બધા વર્ષોથી રોબોટિક આપણે છેલ્લા લગભગ પાંચ સાત વર્ષથી એનું નામ વધારે આવી રહ્યું છે ચર્ચામાં, તો લોકોની તૈયારી એવી છે, સામે એક્સેપ્ટન્સ છે લોકોનું?
બરાબર છે, કારણ કે જુદા જુદા ફિલ્ડમાં થયું છે. હા, પણ એક્સેપ્ટન્સ હજુ થોડો ઓછો છે, કારણ કે લોકોને ખબર જ નથી પહેલાં પહેલી વસ્તુ ભાઈ રોબોટિક સર્જરી એટલે શું. અચ્છા, બીજું કે એક કોસ્ટ ફેક્ટર બી નડે છે, કારણ કે જે ઓપરેટિવ રોબોટ છે એ લગભગ છે તો કરોડો રૂપિયાની કિંમતનો આવે, એનું મેન્ટેનન્સ પણ દર વર્ષે છે તો સારું એવું હોય છે.
રાઈટ,
એટલે આજે જે દર્દી લેપ્રોસ્કોપિક સર્જરી અમુક ચાર્જમાં કરાવી શકતું હોય એને કદાચ કોઈક વખત છે તો એમ લાગે કે ભાઈ આ ચાર્જ મારો વધારે છે એટલે મારે એ સર્જરી કરાવડાવી નથી. પણ અને બીજું મેડિક્લેમ કંપનીઓ, મેડિક્લેમ કંપનીઝ પણ અત્યારે હાલ છે તો બધી જ કંપની રોબોટિક સર્જરીને યસ નથી કહેતી, એટલે અમુક લોકો રિજેક્ટ કરે છે. તો આ બે કારણોના લીધે દર્દીઓ થોડા પાછા પડે છે. પણ મારી દ્રષ્ટિથી એવું બને કે ધીમે ધીમે મેડિક્લેમ કંપનીઓ પણ they have started accepting, તો પછી એનું પડશે.
બિલકુલ, કેમ કે દરેક જગ્યા પર હવે રોબોટિક સર્જરી થઈ શક્ય બને છે તો પછી શા માટે નહીં?
હા, હમ
તમે અત્યાર સુધીમાં કોઈ એવી જટિલ સર્જરી કરી હોય કે જેની કલ્પના ન કરી હોય એવી સર્જરી પણ રોબોટિક થઈ હોય?
આ મારા બસોના કેસ રેકોર્ડમાં એવી કેટલી સર્જરી મેં કરી છે જે you are not expecting કે આવું હોઈ શકે. હમણાં ગઈ ગઈકાલે જ મેં એક સર્જરી કરી.
કોઈ અશક્ય વાત હોય તો આપ
હવે એ સર્જરીમાં લગભગ સિક્સટી ફાઇવ યર્સના બેન, અને કંઈક સિક્સટી ફાઇવ યર્સે તો મિનોપોઝ આવી જાય, તો મિનોપોઝમાં તો બ્લીડિંગ બ્લીડિંગ હોય ને she came with the complain of bleeding, કે ભાઈ એમને વજાઇનલી બ્લીડિંગ શરૂ થયું. અમે જોયું તો નીચેથી તો યોનિમાર્ગ ટોટલી બંધ હતો અને એમનું ગર્ભાશય ને બધું તો હતું જ. તો એમઆરઆઈને બધી ઇન્વેસ્ટિગેશન કરાવડાયા ત્યારે ખબર પડી કે ભાઈ એમને એમને અંદર તો એક ગાંઠ પણ હતી અને એમને ડાઉટ હતો કદાચ કેન્સરનું ઇન્વોલ્વમેન્ટ હોય, પણ બધા ઇન્વેસ્ટિગેશન પછી ખબર પડી કે કેન્સર જેવું કંઈ નથી. તો એમાં પછી મેં રોબોટિક સર્જરીનો ડિસિઝન લીધો. તો જે રોબોટિક સર્જરીમાં યુઝ્યુઅલી કોથળીનું ઓપરેશન નીચેથી મેનિપ્યુલેટર મૂકતા હોય છે, તો એ બધું તો શક્ય જ નહોતું. અને ઉપરથી ડિસેક્ટ કરતાં કરતાં નીચે જતાં જતાં મને એમ લાગ્યું કે ભાઈ પેશાબની કોથળીને તો ઈજા નહીં થાય ને, પાછળ છે તો ઝાડાની જગ્યાએ તો ઈજા નહીં થાય, પણ ધીમે ધીમે ડિસેક્ટ કરતાં સરસ રીતના આખી સર્જરી પૂરી થઈ. So this was unexpected.
અને એમને ડિસ્ચાર્જ ચોવીસ કલાકમાં મળી રહે.
હા, આજે આજે ઘેર જતું રહેશે દર્દી મારું.
તો આના એટલે પોઝિટિવ આસ્પેક્ટ છે કે ગમે તેટલી મોટી ઉંમર હશે, તમારા માટે આ સર્જરી ઘણી ઇઝી થઈ જશે.
રોબોટિક સર્જરીને આપણે બે દ્રષ્ટિથી જોવી જોઈએ. એ રોબોટિક સર્જરીના પેશન્ટ સેન્ટ્રિક એડવાન્ટેજ શું છે અને સર્જન સેન્ટ્રિક એડવાન્ટેજ શું છે, આ બે વસ્તુ હું તમને બતાવું.
હમ
તો એક કે ભાઈ પેશન્ટ સેન્ટ્રિક એડવાન્ટેજ એટલે શું કે રોબોટના સર્જરીમાં દર્દીના શરીર ઉપર છે તો ખાલી આઠ મિલીમીટરના ત્રણ જ સ્કાર આવે, એટલે એક તો સ્મોલ ઇન્સિશન હોય, એનું હિલિંગ તમે પરફેક્ટ કાળજી રાખીને તમે એના સ્ટીચીસ લો તો ઓલમોસ્ટ સ્કાર દેખાતા જ નથી.
હમ હમ
That means કે એનું છે તો કોસ્મેટિક એડવાન્ટેજ થાય છે. અચ્છા, ત્રીજી વસ્તુ કે રોબોટમાં બંને ઇન્સ્ટ્રુમેન્ટ છે તો એનર્જી ઇન્સ્ટ્રુમેન્ટ હોય. એટલે એનર્જી ઇન્સ્ટ્રુમેન્ટ એટલે શું કે ધારો કે સીઝર્સ હોય તો તમે કટ કરો, પણ કટ કરો અને પછી એની જ સીઝરથી તમે ટચ કરો તો બ્લીડિંગ થતું હોય તો બંધ થઈ જાય. That means કે આ ટેકનોલોજીના લીધે એક તો છે તો બ્લડ લોસ મિનિમમ થાય, એના લીધે વીકનેસ એ બધું પોસ્ટ ઓપરેટિવ ઓછું આવે. અને રોબોટિક સર્જરીના ઇન્સ્ટ્રુમેન્ટ લગભગ લેપ્રોસ્કોપિક સર્જરીના ઇન્સ્ટ્રુમેન્ટ કરતાં ડબલ લેન્થના હોય અને એ છે ને તો એની મુવમેન્ટ છે તો થ્રી સિક્સટી ડિગ્રી હોય. જે આપણે કિચનમાં કામ કરતા હોય તો કેટલું ઇઝીલી કામ કરતા હોય, એ જ રીતના છે તો થ્રી સિક્સટી ડિગ્રીના મુવમેન્ટવાળા હોય. એટલે તમે પેલા બધા લેપ્રોસ્કોપીમાં શું છે કે એ ઇન્સ્ટ્રુમેન્ટ બધા સ્ટિક લાઇક હોય, સીધા જ હોય, એટલે એનું તમે છે તો તમારે જ નમીને સર્જરી કરવી પડે.
બેન્ડ થવું પડે, હા,
અહીંયા છે તો તમારે નમવાની જરૂર નથી પડતી, તમારા ઇન્સ્ટ્રુમેન્ટ જ ચારે બાજુ ફરે છે. એટલે એના લીધે ઘણો એડવાન્ટેજ છે તમને સર્જરી કરવામાં. અને because of this movement દર્દીની જે જેમાંથી ઇન્સિશન લીધો હોય એ એનું પ્રેશર જે આવવું જોઈએ ને ટિશ્યુ પર એ ઓછું આવે. ઓછું આવે એટલે એ પેનલેસ અને રિકવરી થાય. પેઇન ઓછું છે, બ્લડ લોસ ઓછો છે, એટલે છે તો હોસ્પિટલાઇઝેશન ઓછું થઈ જાય. હોસ્પિટલાઇઝેશન ઓછું થાય એટલે patient will be back at home. તો કોઈ પણ હોસ્પિટલ ભલે ફાઇવ સ્ટાર હોટલ જેવી હોય, પણ દરેકને પોતાનું ઘર જ ગમે. તો એક તો ઘેર વહેલા જઈ શકે, પોતાના ફેમિલી સાથે વહેલું ઇન્વોલ્વ થઈ શકે. Not only that, પણ she can join her regular duty and work earlier. So આ થઈ પેશન્ટ સેન્ટ્રિક એડવાન્ટેજ.
પેશન્સ
બીજી બાજુ છે તો ડૉક્ટર સેન્ટ્રિક એડવાન્ટેજ મેં તમને કહ્યું એ પ્રમાણે કે ભાઈ કોઈ પણ surgeon, almost eighty five percent of the surgeon, they suffer physical injury, pain થતા હોય, શોલ્ડર પેઇન થતા હોય, એ એ બધું છે તો આમાં, કારણ કે સર્જન છે તો કોન્સોલ પર બેસીને કામ કરે છે. તો કોન્સોલ પર આપણા ઋષિમુનિઓને તમે જોયા હશે કે એ લોકો બગલ ઘોડી લઈને તપ કરતા હતા. કેમ કે it was a ergonomy. તો same ergonomy is maintain in a this robotic platform also, કારણ કે once you put the incision, તમે ઇન્સ્ટ્રુમેન્ટ મૂકી દીધા, પછી તમે રોબોટને ડોક કરી દો છો. ડોક કરો એટલે ઇન્સ્ટ્રુમેન્ટ છે તો રોબોટના હાથમાં જતા રહે અને તમે અહીંયા આવીને કોન્સોલ પર બેસો છો. કોન્સોલ તમારી હાઇટ, તમારા પોતાના એ પ્રમાણે. આમાં મને ઢગલાબંધ બીજો જુદા સર્જનો છે તો એક જ રોબોટ પર કામ કરીએ તો કોઈ હાઇટવાળો સર્જન એને જે એડજસ્ટ કર્યો, પણ મારું છે તો ઓટોમેટિક હું મારો નંબર લખું એટલે એને મારી હાઇટ અને એ બધું એડજસ્ટ થઈ જાય. So ergonomy is very important. બીજું કે મારી જોડે માસ્ટર કંટ્રોલર હોય મારા બે બે હાથમાં, તે માસ્ટર કંટ્રોલથી જ આખી સર્જરી થતી હોય. અને એવું તમે ચોક્કસપણે કહ્યું કે એટલું પ્રિસાઇઝ વર્ક છે કે હું અહીંયા છે તો બે સેન્ટીમીટરનું ઇન્સ્ટ્રુમેન્ટ મૂવ કરું તો ત્યાં પેશન્ટના પેટમાં તો હાફ સેન્ટીમીટરની જ મૂવમેન્ટ થાય. That means કે તમે આઉટ ઓફ અન્ડરસ્ટેન્ડિંગ તમે એને છે તે ઇન્જરી નહીં કરો. ત્રીજી વસ્તુ કે ઇન્સ્ટ્રુમેન્ટ ધારો કે તમે બહાર કાઢી લીધું તો ઇન્સ્ટ્રુમેન્ટ તમે ફરી મૂકો તો એ છે તો ઓરિજિનલ પોઝિશન કરતાં બે મિલીમીટર દૂર રહે. So it will not injure the intestine કે કોઈ પણ સરાઉન્ડિંગ ઓર્ગનને છે તો ઈજા થાય નહીં.
બીજા કોઈ ઓર્ગનને ડેમેજ નહીં કરે,
This is a અને ત્રીજી વસ્તુ કે જેવું હું મારા કોન્સોલમાંથી માથું બહાર કાઢી લઉં એટલે ઇન્સ્ટ્રુમેન્ટની મૂવમેન્ટ બંધ થઈ જાય. તમે ગમે એટલું તમે કંટ્રોલને મૂવ કરો પણ ઇન્સ્ટ્રુમેન્ટ will not move.
નહીં થાય.
એટલે આપણે જે ગાડીમાં ગેર હોય ને એ એની તે ક્લચ છે તો તમે ખેંચી લીધી એવું જ થાય.
બિલકુલ
ત્રીજી વસ્તુ કે વિઝન, તો અહીંયા વિઝન થ્રીડી છે. લેપ્રોસ્કોપીમાં લોકોએ ડેવલપમેન્ટ કરી અને થ્રીડી ગ્લાસીસ બધા પહેરવા પડે, એટલે સર્જન થ્રીડી ગ્લાસ પહેરે, પછી આસિસ્ટન્ટ થ્રીડી ગ્લાસ પહેરે તો એ લોકોને દેખાય. પણ તમે ધારો કે બહારથી કોઈ ડોક્યું કરે તો તમને ધૂંધળું જ દેખાય, એટલે તમને સ્ક્રીન ઉપર દેખાય નહીં. એટલે એ જે થ્રીડી વિઝન છે, actually our human vision is a three D, કે આપણને ડેપ્થ પર દેખાય, તો એ three D vision robotic platform પર બહુ જ ક્લિયર કટ દેખાય અને એ પણ computer enhance three D vision છે. ત્રીજી વસ્તુ કે યુઝ્યુઅલી મેં કહ્યું એ પ્રમાણે બી લેપ્રોસ્કોપિક સર્જરીમાં મારો ફર્સ્ટ આસિસ્ટન્ટ સ્કિલ હોવો જોઈએ કે જે મારા કેમેરા હેન્ડલ કરે. એ અહીંયા જરૂર નથી પડતી, કારણ કે રોબોટિકમાં કેમેરા મારા પગમાં હોય. So when I am operating અને એની જોડે જોડે છે તો જો કેમેરા તમારા પગમાં હોય તો where you are operating you know. તમારો લેપ્રોસ્કોપીમાં તો જો સ્કિલ આસિસ્ટન્ટ થોડો પણ બરાબર ના હોય તો તમે સર્જરી કરો કાં તો તમારે કન્ટિન્યુઅસલી એને ઇન્સ્ટ્રક્ટ કરવું પડે, ભાઈ તું કેમેરા અહીંયા મને બતાય.
બિલકુલ
ત્યારે અહીંયા તો છે તો તમે જાતે જ કેમેરાને હેન્ડલ કરો છો.
બિલકુલ. એક એક મારી પાસે ક્વેશ્ચન આવી રહ્યો છે મગજમાં કે ગર્ભાશયનું કેન્સર જે અત્યારે બહુ જ મોટા પ્રમાણમાં વધી રહ્યું છે, અને બીજું અત્યારની ઘણી બધી લેડીઝને પીસીઓડી, પીસીઓએસનો પ્રોબ્લેમ છે અને જેના કારણે કન્સીવ કરવામાં એ લોકોને અઘરું પડે છે.
ના જો મને હા હા હોય છે,
તો જે ગર્ભાશયમાં ગાંઠ થઈ જતી હોય છે કે નાના નાના પાર્ટિકલ્સ બ્લડના જે વર્ષોના સુધી સ્ટિક થયેલા હોય એને કાઢવા માટેના પણ ઓપરેશન્સ કરવામાં આવતા હોય છે, તો એ બંને ઓપરેશન રોબોટિકથી પોસિબલ છે?
રાઈટ છે, હા, યા, વેરી મચ. એકચ્યુઅલી ગર્ભાશયના કેન્સરનું ઓપરેશન અથવા ઓવરીના કેન્સરનું ઓપરેશન એ બધા ઓન્કો રોબોટિક સર્જરી કહેવાય, જે હું કરતો નથી, પણ એ બધા સર્જરી થઈ શકે.
હમ પોસિબલ છે.
એ સર્જરી પોસિબલ છે, not to the extent કે તમે રેટ ઓફ ઓપન સર્જરી, કોઈક વખત તમે સર્જરી કરતા હો અને એ સર્જરી તમે લેપ્રોસ્કોપિકલી કે રોબોટિકલી ના કરી શકો, તો ultimately open surgery is the final answer.
હમ
તો ઓપન સર્જરી લેપ્રોસ્કોપીમાં એના રેટ છે તો ઇલેવન પર્સન્ટ છે.
ઓકે
એની જ વસ્તુ રોબોટિક સર્જરી તમે કરી હોય તો ઓપન કરવાની જરૂરિયાત ચાર ટકા જેટલી ઓછી થઈ જાય. એટલે this is also an advantage કે ભાઈ, તમે you are doing lots of with a precision. ત્રીજી વસ્તુ કે હું જે કેમેરાની વાત કરતો હતો, એ કેમેરા કેમેરા તો કંટ્રોલ મારા પગમાં હોય, પણ there is a facility of zoom in and zoom out.
હમ
That means કે when you do zoom in, તો તમે ફાઈબર ટુ ફાઈબર તમે રેકગ્નાઇઝ કરો કે ભાઈ, હું શું કાપું છું અથવા હું ક્યાં સ્ટીચ લઉં છું, એટલે chances of injury will be less. અચ્છા, બીજું કે જે રોટેશન ઓફ કેમેરા, પેલામાં rotation of camera is not possible, પેલા જ છે તો બતાવવું પડે. અહીંયા મારા પગમાં રોટેશન ઓફ કેમેરાની ફેસિલિટી છે, તો હું આખો કેમેરા રોટેટ કરું તો જે બાજુ મારે સર્જરી કરવી હોય એ સર્જરી હું જોઈ શકું. અને change of angle, thirty degree up હોય, થર્ટી ડિગ્રી ડાઉન હોય, એટલે હું પાછળના ભાગમાં કામ કરતો હોઉં ત્યારે હું કેમેરાનો એંગલ આખો બદલી શકું, તો જે કેમેરાથી હું ઉપર જોતો હોય નીચેથી આખું પ્રોજેક્શન થાય. So this is advantage.
Doctor, આ સર્જરીમાં માની લો તમે પાસઠ વર્ષના દાદીની પણ વાત કરી, કોઈ નાની ઉંમરની છોકરી કે પછી કોઈ પાસઠ વર્ષથી પણ મોટા વ્યક્તિને બીપીની, હાર્ટની ઘણી બધી પ્રોબ્લેમ હોય છે, ડાયાબિટીસ પ્રોબ્લેમ હોય છે, તો આ બધી પ્રોબ્લેમમાં પણ રોબોટિક સર્જરી શક્ય છે?
Hmm વેરી ક્લિયરલી હું તમને કહું કે કોઈ પણ સર્જરી, કારણ કે અત્યાર સુધી તો રોબોટ નહોતો, તે વખતે આપણે લેપ્રોસ્કોપિક સર્જરી કરતા હતા, એના પહેલાં ઓપન સર્જરી કરતા હતા.
હમ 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 હમ
એટલે બેઝિકલી છે તો કોઈ પણ પેશન્ટની સર્જરી કરવાની હોય ત્યારે બિફોર સર્જરી આપણે એનું ટોટલ એસેસમેન્ટ કરતા હોઈએ.
હમ
એસેસમેન્ટ કરીએ તો એ વખતે એને બ્લડ પ્રેશર છે, ડાયાબિટીસ છે કે એ બધી આપણને ખબર પડે. તો એ પ્રમાણે પહેલાં ફિઝિશિયન સિગ્નલ આપે કે પેશન્ટ ફિટ થયું છે, ત્યારે જ આપણે સર્જરીની ડેટ ફિક્સઅપ કરતા હોઈએ છીએ. વધારે અગત્યની વાત એ છે કે રોબોટિક સર્જરીનું વધારે એડવાન્ટેજ ક્યાં થાય કે પેશન્ટ ખૂબ જ ઓબીસ હોય, હંડ્રેડ એન્ડ ટ્વેન્ટી ફાઇવ કેજીથી પણ વધારે હોય, તો એમાં લેપ્રોસ્કોપીના ઇન્સ્ટ્રુમેન્ટ કોઈક વખત ટૂંકા પડે, તો એમાં એક આ એડવાન્ટેજ છે કે ભાઈ, આના ઇન્સ્ટ્રુમેન્ટ ખૂબ લાંબા હોય.
રાઈટ હમ
બીજું, એક વખત તમે પેટમાં દાખલ થયા પછી ઇન્સ્ટ્રુમેન્ટ તો એની રીતના કામ કરવાનું છે, પણ જો મારે બહુ જ ઓબીસ પેશન્ટની લેપ્રોસ્કોપિક સર્જરી કરવાની હોય તો એ વખતે મારે સામેની બાજુ ઝૂકીને જો સર્જરી કરી, it becomes very difficult, it is tedious અને it takes lots of time.
સેમ વસ્તુ આમાં ખૂબ ફાયદો થાય. અને એમાં પણ હમણાં પરમ દિવસે મેં રોબોટિક સર્જરી કરી અને પ્રીવિયસ ત્રણ સિઝેરિયન થયેલા હતા. તો એ સિઝેરિયન થાય અથવા તો બીજી કોઈ સર્જરી થાય, એટલે એ બધામાં શું થાય કે બધા જ ઓર્ગન ત્યાં જઈને ચોંટી ગયા હોય, એટલે it was something like a plaster uterus. હવે એ ચોંટ્યું હોય તો આગળના ભાગમાં યુરિનરી બ્લેડર હોય, તો મારે એને ખૂબ કેર લઈને ડિસેક્શન કરવું પડે.
હમ
હવે આ ડિસેક્શન આઈ સે કે ભાઈ it is very very good with a robotic platform. ધારો કે આનું આ જ છે તો મારે રોબોટિકની જગ્યાએ લેપ્રોસ્કોપી મેં કરી હોત તો કદાચ મારે યુરોસર્જનની મદદ લઈ પડી હોત અથવા તો લાગે હોય તો બ્લેડરને ઇન્જરી પણ થઈ હોત. એટલે એક એ ખૂબ જ જરૂરી અને અગત્યની વાત છે. બીજું શું થાય કે આવા જ્યારે હાઈ રિસ્ક પેશન્ટ હોય અને એને તમે જ્યારે રોબોટિક એપ્રોચ કરો ત્યારે એનો ટાઈમ પીરિયડ પણ થોડો ટૂંકો થાય, એટલે એટલું એને અનેસ્થેશિયાનું એક્સપોઝર ઓછું થાય અને એટલો એડવાન્ટેજ દર્દીને થાય.
હમ રાઈટ. હમ હમ બિલકુલ. આ હાઈ રિસ્કની સાથે ઘણીવાર એવું પોસિબલ થાય છે આમાં કે રોબોટિક ચાલુ સર્જરીમાં ક્યાંક એના હાર્ટ રેટ્સ છે કે બીપી છે કે શુગર લેવલ છે એકદમ વધી ગયું હોય, ઘટી ગયું હોય, એવું કંઈ થાય તો તમે તાત્કાલિક એને રિટ્રીટ કરી શકો?
યુઝ્યુઅલી બે ત્રણ વસ્તુ અગત્યની છે કે ભાઈ સર્જરી જ્યારે થતી હોય ત્યારે સર્જરીમાં ધારો કે આવું કંઈ અનયુઝ્યુઅલ ચેન્જીસ આવે તો અમારી અનેસ્થેશિયાની ટીમ છે કે જે લોકો immediately they will help, they will bring it out.
હમ હમ
Cardiologist પણ આવી જાય અથવા તો બીજા બધા પણ આવી જાય.
ત્યારે રોબોટને તરત જ બહાર કાઢી લેવામાં આવે છે.
એ છે રોબોટને ત્યાં જ ઊભા રહી એને છે તો પહેલાં એને કરેક્ટ કરીને પછી પાછું રીસર્જરી તમે કરી શકો, બરાબર. એક બીજી અગત્યની વાત મારે કહેવાની રહી ગઈ કે સર્જન યુઝ્યુઅલી તમે જોયું હશે કે બધા ગ્લોવ્સ બ્લોવ્સ પહેરેલા હોય, સ્ક્રબ થયેલા હોય અને પછી ઓપરેશન કરતા હોય.
હમ હમ
રોબોટિક સર્જરીની બીજી મજા શું છે કે તમે એક વખત પોર્ટ પ્લેસમેન્ટ કરી દીધું, સાધનો મૂકી દીધા, રોબોટને ડોક કરી દીધો, પછી સર્જન ફ્રી થઈ જાય, એટલે he will remove the gloves. એટલે હું જ્યારે મારા કોન્સોલ પર બેસું ત્યારે મેં ગ્લોવ્સ પહેરવાની કોઈ જરૂર નથી હોતી. તો અમે તો ઘણી વખત હસતા હસતા એવું લાઇટર ટોનમાં કહીએ કે ભાઈ જો સર્જન સર્જરી કરતો હોય અને એને કાનની પાછળ ખંજવાળ આવે તો કોણ કરે? Either surgeon will pick up one instrument, A use કરીને ફેંકી દે, અથવા તો તમારા અનેસ્થેટિસ્ટ ફ્રેન્ડને કોઈક જરા મને અહીંયા ખંજવાળ આપી દેજે, મારે રાઈટ ઇયરની પાછળના ભાગમાં ખંજવાળ આવે છે. અહીંયા તો you are free.
હમ
સો તમે ગમે તે મુવમેન્ટ કરો, તમારે કોલ આવે તો કોલ એટેન્ડ કરો, તો બી તમને કોઈ જ હેરાનગતિ થતી નથી.
અને હડતા જે મોટી ઉંમરના લોકો આવી સર્જરી કરાવે છે, નો ડાઉટ આપણે થ્રુ આઉટ આ ચર્ચા કરી છે કે રોબોટિક સર્જરીમાં મોટા સ્કાર્સ કે પછી લાંબા સમય સુધી બેડ રેસ્ટ નથી કરવો પડતો, પણ જ્યારે દવાઓના પોર્શનની વાત કરીએ, પોસ્ટ કેરની વાત કરીએ, તો જ્યારે ઉંમર વધારે હોય છે ત્યારે કંઈક વધારે ધ્યાન રાખવામાં આવે કે વધારે કાળજી રાખવામાં આવે?
બરાબર. યુઝ્યુઅલી રોબોટિક સર્જરી કર્યાના બીજા દિવસે તો અમે દર્દીને ઘેર મોકલી દઈએ છીએ.
હમ
બીજા દિવસે ઘેર મોકલ્યા પછી she can climb, She can bend, she can sit on the floor.
Okay.
આ બધી છૂટી આપી દઈએ છીએ, બરાબર? ફૂડની બધી છૂટી આપી દઈએ છીએ. એટલે લગભગ છે તો જે રિસ્ટ્રિક્શન છે એ ઘણા ઓછા થઈ જાય.
હમ
અને એક લાઇટર ટોનમાં અમે રોબોટમાં હું એવું કહું કે ભાઈ, આપણે પેલું હતું ને કે ડેડી ડેડી કહ્યું હતું પેલું સ્કૂલમાં આપણે કહેતા હતા ને, યસ પપ્પા, યા, તો અહીંયા પણ અમે એમ કહીએ કે ભાઈ રોબોટ રોબોટ, પછી રોબોટ કે યસ my master, કે મારા લેગ્સ દુખે છે, મારી કમર દુખે છે, કે don't worry master, I will give you ergonomics.
ટ્વિંકલ ટ્વિંકલ.
એમ કે કે મને બરાબર દેખાતું નથી, તો કે don't worry master, હું તમને થ્રીડી વિઝન આપું છું. એ એમ કે કે મારો ફર્સ્ટ આસિસ્ટન્ટ બરાબર કામ નથી કરતો, કેમેરામેન, તો કે don't worry master, હું કેમેરા તમારા પગમાં મૂકી આપું છું. અને એમ કે ભાઈ મને બરાબર સંભળાતું નથી, તો એમ કે કે don't worry master, તમારા કોન્સોલમાંથી હું ઇન્ટર કમ્યુનિકેશન તમારા સ્ટાફ જોડે હું કરાવી શકું છું.
હમ બિલકુલ.
એટલે this is the way in which robot is very very helpful.
તો જે પ્રમાણે આપણે વાત કરી કે ગાયનેકની અંદર પણ રોબોટિક સર્જરી અવેલેબલ છે, સ્ત્રી રોગોની અંદર પણ રોબોટિક સર્જરી અવેલેબલ છે અને આપણી સાથે આ થ્રુ આઉટ the ચર્ચામાં ડોક્ટર પણ જોડાયેલા હતા કે જેઓને બસો કરતાં વધુ આ સર્જરીનો અનુભવ છે અને તેઓ પણ આખી ચર્ચામાં એક જ વાત કહી રહ્યા છે કે ગભરાશો નહીં, રોબોટિક સર્જરી સહેજ પણ જટિલ નથી, બહુ ઓછું તમારે એની કેર પોસ્ટ કેર કરવી પડશે, બહુ ઓછા દિવસ તમારે હોસ્પિટલમાં રોકાવું પડશે, જલ્દીથી તમે ક્યોર થઈ જશો. ડોક્ટર રમણ આપણી સાથે ઝાયડસ હોસ્પિટલ તરફથી જોડાયા હતા અને જેમણે આ સર્જરી વિશે આપણને માર્ગદર્શન આપ્યું છે. રમણજી, આપનો ખૂબ ખૂબ આભાર, આપ જોડાયા.
આભાર દર્શક મિત્રો, thank you very much.
દર્શક મિત્રો, હાલ ઝાયડસના કાર્યક્રમમાં સમય થયો છે રજા લેવાનો. ફરી મળીશું આવા જ રસપ્રદ વિષયની સાથે, ત્યાં સુધી મને આપશો રજા. નમસ્કાર.